મારું નામ રાજેશ મણવર છે. મારી કંપનીનું નામ રેન્ક વન અલોઇસ છે. અમે ગુરુકુળ સાથે છેલ્લા 2 મહિનાથી જોડાયેલા છીએ. એમની પાસેથી નવા નવા બિઝનેસ ડેવલપમેન્ટ અને લીડરશિપ ડેવલપમેન્ટના જે પ્રોગ્રામ છે એના માટે અમે જોડાયેલા છીએ. અમને ગુરુકુળમાંથી બહુ સરસ સપોર્ટ અત્યારે મળી રહ્યો છે અને અમે એમના માર્ગદર્શન મુજબ નવી ટીમ ડેવલપમેન્ટ સિસ્ટમ બેસાડી રહ્યા છીએ, નવા ટીમ મેમ્બર જોઈન કરી રહ્યા છીએ અને એચઆર પણ એમને સારો અપોઇન્ટ કરી દીધો છે. એ પ્રમાણે અત્યારે ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર અને બધાના કામની વહેંચણી પ્રોપરલી થવા માંડી છે અત્યારે અને એના હિસાબે હવે કંપનીમાં ધીરે ધીરે સારું પરિવર્તન આવી રહ્યું છે. છેલ્લા બે સેશન અમે ડેવલપમેન્ટ, લીડરશિપ ડેવલપમેન્ટના અમે અત્યારે અટેન્ડ કર્યા છીએ. એમાં અમને સારું નોલેજ સર પાસેથી જાણવા મળેલું છે કે આપણે એક સારા બિઝનેસમેન અથવા એક ટીમ લીડર કઈ રીતે સારી સારી રીતે બની શકીએ છીએ અને સારી ટીમ કેવી રીતના આપણે ડેવલપ કરી શકીએ છીએ, એ આના માધ્યમથી અમને જાણવા મળે છે અને ખૂબ જ સારું અત્યારે જ્ઞાન જાણવા મળી રહ્યું છે અમને. અમારા જે અત્યાર સુધીના અમે જે જે મિસ્ટેકો થતી હતી અમારે બિઝનેસ કરવામાં અથવા આપણી પર્સનાલિટીમાં અથવા વર્કર્સને અથવા ટીમને હેન્ડલ કરવામાં અમારી જે મિસ્ટેક થતી હતી, એની અંદર અમારે શું સુધારો કરવો જોઈએ, આ બધું અત્યારે અમને સર બહુ સરસ રીતે સમજાવી રહ્યા છે અને 100% આનાથી અમારી કંપનીના આવતા ભવિષ્યમાં અમારું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ અમને લાગી રહ્યું છે. આનાથી ખૂબ જ ફરક પડશે. I thank to Gurukul team. Thank you very much.